છેલ્લા વીસ વર્ષથી પાદરાની ખ્યાતનામ એવી ઝેન સ્કૂલનું આજરોજ એસએસસી પરિણામમાં પણ પોતાનો દબદબો યથાવત રાખ્યો હતો. ગુજરાત રાજ્યભરમાં આજરોજ ધોરણ દસ એસએસસી બોર્ડનું પરિણામ જાહેર થતાં વિદ્યાર્થીઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. છેલ્લા ઘણા દિવસોથી વિદ્યાર્થીઓ રાહ જોઈ રહ્યા હતા ત્યારે તેઓની આતુરતાનો અંત આવ્યો હતો. પાદરા તાલુકા અને શહેરમાં પોતાનું આગવું નામ ધરાવતી એવી ઝેન સ્કૂલનું હાલના વર્ષે બે હજાર પચીસનું શ્રેષ્ઠ પરિણામ આવ્યું છે, જેમાં ઝેન સ્કૂલના અંગ્રેજી તેમજ ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓએ ઝેન સ્કૂલ અને તાલુકામાં દર વર્ષની જેમ હાલના વર્ષે દબદબો જાળવી રાખ્યો છે. છેલ્લા સત્યાવીસ વર્ષોથી પ્રામાણિકતાથી શ્રેષ્ઠ શિક્ષણ આપતી ઝેન સ્કૂલના વિદ્યાર્થીઓ પાદરા શહેર અને તાલુકામાં ટોપર્સ તરીકે ઉભરી આવ્યા છે, જેમાં અંગ્રેજી માધ્યમમાં મૈત્રી એ પટેલ સત્તાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ, જે અંગ્રેજી માધ્યમ પાદરા શહેર અને તાલુકામાં પ્રથમ, શૌર્ય વી પટેલ સત્તાણું પોઈન્ટ ચૌદ પર્સન્ટાઇલ શહેર તાલુકામાં દ્વિતીય, ધ્યેય બી પારેખ છન્નું પોઈન્ટ છોતેર પર્સન્ટાઇલ સાથે પાદરા શહેર તાલુકામાં તૃતીય, જ્યારે ગુજરાતી માધ્યમમાં હિતેશ્રી ટી જોશી નવ્વાણું પોઈન્ટ છન્નું પર્સન્ટાઇલ સાથે પાદરા શહેર તાલુકામાં પ્રથમ, હેતસ્વી જે ગાંધી નવ્વાણું પોઈન્ટ સાહીઠ પર્સન્ટાઇલ સાથે પાદરા શહેર અને તાલુકામાં તૃતીય. આમ પાદરા તાલુકા અને શહેરમાં ઝેન સ્કૂલે પોતાનો દબદબો જાળવી રાખ્યો છે, ત્યારે પરિણામ જાહેર થતાની સાથે જ જૈન પરિવાર અને વાલીઓમાં ખુશી જોવા મળી હતી. ઝેન સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું, જ્યાં વિદ્યાર્થીઓ વિદ્યાર્થિનીઓ સાથે વાલીઓ પણ સ્કૂલ ખાતે ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં સ્કૂલના સંચાલક ધ્રુવ વૈદ્ય, મેઘ વૈદ્ય, વશિષ્ઠ વૈદ્ય, ઝેન સ્કૂલના આચાર્ય સહિત સમગ્ર સ્ટાફ દ્વારા વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવી અને તમામ વિદ્યાર્થીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું.
जैन नमन। आज रिजल्ट आया है, सभी बच्चों को बहुत बहुत बधाइयाँ। जिनके मार्क्स बहुत अच्छे आए उनको भी, जिनके कम आए उनको भी। एक एग्ज़ाम आपकी सफलता निर्धारित नहीं कर सकता। यस, जैन स्कूल ने वो बात फिर से साबित कर दी है कि सपना वो नहीं जो हम बंद आंखों से देखें और फिर भूल जाएं। सपना वो है जिसे हम बंद आंखों से देखें लेकिन खुली आंखों से उसको पूरा करने में जुट जाएं, और यही हमारे बच्चों ने किया है। आज हम अपने सारे बच्चे, सारे पेरेंट्स को धन्यवाद कर रहे हैं कि जैन स्कूल ने नया कीर्तिमान स्थापित किया है। हमेशा की तरह फर्स्ट तो आते ही थे, लेकिन इस बार लगातार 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 बहुत सारा अच्छा रिजल्ट है। Thank you so much.
We are continuing the legacy of twenty seven years અને આજે પણ અ, ફરી એકવાર ઝેન સ્કૂલે સાબિત કરી બતાવ્યું છે કે પાદરા તાલુકામાં first number English medium and Padra તાલુકામાં ફર્સ્ટ નંબર ગુજરાતી મીડિયમ ઝેન સ્કૂલનો છે. So we don't speak, our result says, and બધા બહુ જ બધા છોકરાઓની, એમના પેરેન્ટ્સની અને અમારા ફેકલ્ટીઝની મહેનત રહી છે. I am proud of each and every students and I congratulate all of them. Thank you so much.
Congratulations everyone. સત્યાવીસ વર્ષથી સતત ચાલવાવાળી આ સંસ્થા, અ, જેની અંદર ધ- નાનપણથી, લાઈક કેજીથી બાર ધોરણ સુધી બહુ જ એમનું ધ્યાન રાખવામાં આવે છે અને એનું પરિણામ છે કે આજે અ, પાદરા તાલુકામાં સર્વ ટોપર આપણા ઝેન સ્કૂલના છે છે.
બધાને, આખી સ્કૂલ અને મારા જે બધા નાનપણથી જે જુનિયર સિનિયરથી મને જે બધા ટીચરે સપોર્ટ કર્યું છે, માર્ગદર્શન આપ્યું છે, એમના સપોર્ટને આધારે જે મારા જીવનના સૌથી સુંદર, અત્યાર સુધી સૌથી શ્રેષ્ઠ તબક્કામાંથી મેં સફળતા રીતે મેં મારી જાતને ખૂબ જ આભારી સમજું છું. એ બધાની સૌનો ખૂબ ખૂબ આભાર. તમારા લોકો દરેક ટીચર જે સિનિયરથી લઈને મને ટેન્થ સુધીમાં જે જે ટીચરે મને માર્ગદર્શન આપ્યું, સમજાવ્યું, એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારા પેરેન્ટ્સ, મારા જે ઘરવાળા જે બધા છે, મારા ગ્રાન્ડ પેરેન્ટ્સ, બધાએ મને ખૂબ સપોર્ટ કરી છે. મારી જાતની મહેનત તથા આપ સૌના માર્ગદર્શનના કારણે જ મેં આજે આટલી બધી સફળતા પ્રાપ્ત કરી છે. આ તમામ સૌનો ખૂબ ખૂબ આભાર.
સ્કૂલ વિશે શું કહીશ?
સ્કૂલ એટલે કે એકચ્યુઅલી મેં મારે આટલી બધી મને સફળતા મળી છે તેની પાછળ ઝેન સ્કૂલનો બહુ મોટો હાથ છે, કેમ કે જેમણે મને સિનિયર જુનિયર જે મારો પાકો જે જે બેઝ છે એ જ મારો પાકો કરાવી દીધો. એના એ લીધે જ મેં અત્યારે આટલું બધું સમજી શકી છું અને આટલી સારી રીતે આખો આટલો સ્કોર સિક્યોર કર્યો છે. એટલે દરેક જીવન જે વિદ્યાર્થી છે એમની સફળતા માટે એક તો સ્કૂલ, પેરેન્ટ્સ અને સેલ્ફ કોન્ફિડન્સ ખૂબ મહત્ત્વની વસ્તુ છે અને આ સ્કૂલ આ રીતે ખૂબ જ આગળ વધતી રહેશે એવો મને વિશ્વાસ છે.
હું હિતેશ્રી જોશીના ફાધર બોલું છું અને હિતેશ્રી હિતેશ્રી જોશી જે તાલુકામાં ફર્સ્ટ છે. હું જૈન સ્કૂલના ધ્રુવ સર, અ, અનુભા મેડમ, અ, આરતી મેડમ, મુકેશ સર, અ, મ- રમેશ સર, અ, ગોપાલ સર, આ પુષ્કળ મહેનત અને એમના મહેનતના પરિણામના લીધે આજે મારી છોકરી અ, તાલુકામાં ફર્સ્ટ લાવી છે. હું તમામ જૈન સ્કૂલના પરિવારનો હું આભાર માનું છું, શિક્ષકગણનો આભાર માનું છું.
જૈન સ્કૂલનું ટીચિંગ કયા પ્રકારનું હોય છે અને
અ, અ, જૈન સ્કૂલના ટીચિંગમાં તો કંઈ કોઈ ખામી છે જ નહીં, કારણ કે એ લોકો પુષ્કળ મહેનત કરી રહ્યા છે બાળકો સાથે અને એક્ઝામ પહેલાં પણ એમને પુષ્કળ મહેનત કરી છે. નોલેજ ઘરે આવીને પણ નોલેજ આપતા હતા, ક્લાસ સ્કૂલમાં પણ બોલાવીને નોલેજ આપ્યું છે. એમની સ્ટાફનો હું ખૂબ ખૂબ આભારી છું, ટીચરોનો, જેમને પુષ્કળ મહેનત કરી છે બાળકો સાથે અને બાળકોની પણ મહેનત છે. અને જૈન સ્કૂલને પણ હું કોંગ્રેચ્યુલેશન કરું છું કે એમનું સારામાં સારું રિઝલ્ટ આવ્યું છે સ્કૂલ તરફથી તાલુકામાં, એટલે હું આભારી છું જૈન સ્કૂલનો.
गुड मॉर्निंग जैन नमन। मैं अ, मैंने आज जैन स्कूल में और पादरा तालुका में इंग्लिश मीडियम में फर्स्ट रैंक पाया है, तो मैं बहुत खुश हूँ। और मतलब मेरे मेरे पास इतनी खुशी है कि मैं एक्सपेक्ट मैंने एक्सपेक्ट नहीं किया था कि मेरे इतने फर्स्ट रैंक आ जाएगा, बट मैं बहुत खुश हूँ कि मैं एक्सप्रेस नहीं कर सकती मेरी फीलिंग। बट thanks to मेरे प्रिंसिपल, मेरे डायरेक्टर और specially to Sarika ma'am, Jignesh sir and Jyoti ma'am.
और स्कूल तरफ से आपको एक साल में जो आप टेंथ में
मे- मेरा नाइन्थ और टेंथ का एक्सपीरियंस बहुत अच्छा रहा है। मैंने नाइन्थ में नाइन्थ में मेरा फर्स्ट रैंक था और टेंथ में तो मैंने कभी एक्सपेक्ट किया ही नहीं था कि मेरा फर्स्ट रैंक आए, पर पहले से मेरा फर्स्ट रैंक आता गया, तो इस बार मैंने किया तो मेरा ही आएगा और गॉड से मेरा ही पहला नंबर आया।